નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કૃષિ રાહત પેકેજ 2025-26 અંગે અને ખાસ કરીને પૈસા તમારા ખાતામાં જમા થયા છે કે નહીં તે ઘર બેઠા મોબાઈલમાંથી કેવી રીતે ચેક કરવું તે વિશે વિડીયો અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે દરેક સ્ટેપ તમને અહીં આગળ કેવી રીતે ચેક કરવું તે બતાવવામાં આવશે. તો આપણે યોજના શું છે સૌપ્રથમ તે જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર કૃષિ નુકસાનના વળતરના રૂપમાં ખેડૂત ભાઈઓને સીધી સહાય બેંક ખાતામાં જમા કરે છે. આ પૈસા ડીબીટી દ્વારા સીધા તમારા ખાતામાં આવે છે. પણ સૌથી મોટો પ્રશ્ન કે પૈસા આવ્યા કે નહીં તે કેવી રીતે જાણવું? તો ચાલો હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ જોઈએ. તો ચાલો મિત્રો, આપણે જોઈએ. તો સૌપ્રથમ તમારે મિત્રો તમારા મોબાઈલમાં તમારે ગૂગલ અથવા તો કોઈ પણ અન્ય બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે. બ્રાઉઝર ઓપન કર્યા બાદ મિત્રો, તમારે અહીં જે સર્ચનો ઓપ્શન આવે છે તેમાં ગૂગલમાં સર્ચ કરવાનું છે. જે તમે અહીં જોઈ શકો છો કે PFMS તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા બાદ તમારે મિત્રો અહીં આગળ વધવાનું છે. ત્યારબાદ સર્ચ કર્યા પછી તમારે મિત્રો અહીં PFMS search કર્યા બાદ તમને એક આવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે PFMS, જેમાં નો your પેમેન્ટનો ઓપ્શન તમને દેખાશે, જેના ઓપ્શન પર તમારે મિત્રો જવાનું રહેશે. તેના પર ગયા બાદ મિત્રો અહીં તમને એક આવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં મિત્રો તમારે અહીં સૌપ્રથમ તો બેંક એકાઉન્ટ નંબર, બેંકનું નામ અને કન્ફર્મ એકાઉન્ટ નંબર અને વર્ડ વેરિફિકેશન એટલે કે કેપ્ચર કોડ દાખલ કરવાનો રહેશે. એટલે કે તમે મિત્રો અહીં બેંકનું નામ જે તે સમયે તમે રાહત કૃષિ પેકેજનું ફોર્મ ભરેલ છે ત્યારે આપેલ હોય તે બેંકનું નામ અહીં દર્શાવવાનું રહેશે. જે તમે અહીં પહેલા ખાનામાં જુઓ તો તમે જે બેંકમાં ધારો કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું દર્શાવો છો તો તમે સ્ટેટ લખશો તો તમને પૂરું સંપૂર્ણ નામ અહીં સામે શો થશે, તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તેના નીચે એન્ટર એકાઉન્ટ નંબર એટલે તમારે અહીં તમારો બેંકનો ખાતા નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારે અહીં એન્ટર કન્ફર્મ એકાઉન્ટ નંબર એટલે તેના તે જ એકાઉન્ટ નંબર સરખી રીતે તમારે અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ એકાઉન્ટ નંબર દાખલ કર્યા બાદ અહીં નીચે વર્ડ વેરિફિકેશન એટલે કે અહીં કેપ્ચા કોડ મિત્રો તમારે દાખલ કરવાનો રહેશે. જે તમે અહીં બોક્સમાં જોવો છો ઉપર શો થાય છે તે તમારે નીચે અહીં કેપ્ચા કોડ નાખવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો તમારે અહીં સેન્ડ OTP and SMS અથવા તો સંદેશ એપ તે ઓપ્શન જોવા મળે છે. જે કેપ્ચા કોડ નાખ્યા બાદ તમારે મિત્રો તે સેન્ડ OTP on SMS પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરતાની સાથે મિત્રો તમારી સામે એક આવું પેજ ઓપન થઈ જશે, જેમાં મિત્રો તમારે અહીં જે OTP registered mobile number હશે તમારો તેના પર આવેલ હશે તે OTP જોઈને તમારે અહીં એન્ટર OTP લખેલ છે તેના પર દાખલ કરીને ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો નીચે તમે જોઈ શકો છો વર્ડ વેરિફિકેશન એટલે કે ફરી વખત તમારે OTP દાખલ કર્યા બાદ અહીં તમારે તમારો કેપ્ચા કોડ જે ઉપર બતાવશે સ્ક્રીનમાં તે નાખવાનો રહેશે. અને કેપ્ચા કોડ નાખ્યાની બાદ મિત્રો તમારે અહીં નીચે જે અહીં તમે જોઈ શકો છો વેરીફાઈ OTP અથવા તો તમારે OTP resend કરવો હોય તો કરી શકો છો, પરંતુ તમે OTP નાખ્યા બાદ વેરીફાઈ OTP ઉપર તમે ક્લિક કરવાનું રહેશે. અને મિત્રો તમારે જે સંદેશ એપ એટલે કે scan and receive OTP on Sandesh app, જે મિત્રો તમે એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો આ કોડ સ્કેન કરીને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો અને તમારી પાસે આઈઓએસ એટલે કે એપલનો મોબાઈલ છે તો તમે અહીં આ કોડ પર સ્કેન કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે વેરીફાઈ ઓટીપી પર આપીને આગળ વધશો. ત્યારબાદ તમારે મિત્રો અહીં આવું એક પેજ ઓપન થઈ જશે, જેમાં મિત્રો તમને બતાવશે કે સ્કીમ નેમ, બરોબર? પછી ત્યારબાદ એજન્સી નેમ એટલે કે કયા એજન્સી દ્વારા તમારા ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા છે. ત્યારબાદ તેનો બેંક ટીએક્સી આઈડી નંબર જોવા મળશે. ત્યારબાદ તમને મિત્રો પેમેન્ટ મેથડ જોવા મળશે, એકાઉન્ટ બેઝ પેમેન્ટ છે કે કયું તે રીતે, અને મિત્રો તમારે કેટલા રૂપિયા જમા થયા છે તે અહીં તમે એમાઉન્ટમાં પણ જોઈ શકો છો. મિત્રો, આશા છે કે કૃષિ રાહત પેકેજ 2025-26ના પૈસા ચેક કરવાની આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી લાગી હશે. જો તમે પણ આવા સરકારી યોજનાઓની 100% સાચી અને સરળ માહિતી મેળવવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી એક નવી યોજના સાથે મળીશું. આભાર.